તો કોંગ્રેસના ખોડલધામના કાર્યક્રમને લઈને ભાજપના પ્રહાર. ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ કોંગ્રેસના કાર્યક્રમને સ્ટન્ટ ગણાવ્યો. કોંગ્રેસ શાસનમાં પાટીદારોની હત્યા સમાજ ક્યારેય નહીં ભૂલે, બોઘરાએ નિવેદન આપ્યું છે. કોંગ્રેસે પાટીદાર ખેડૂતોને કરેલો અન્યાય સૌરાષ્ટ્રને હજુ યાદ છે. રાજ્યમાં કોંગ્રેસે ક્યારેય પાટીદાર મુખ્યમંત્રી જ ન બનાવ્યા. ચૂંટણી સમયે જ કોંગ્રેસને માત્ર પાટીદારો યાદ આવે છે. ગાંધીનગરમાં ખેડૂતો પર કોંગ્રેસની સરકારે ચલાવી હતી ગોળીઓ. આ તમામ પ્રહાર ભાજપ તરફથી કરવામાં આવ્યા.
કોંગ્રેસ ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ ટાઈમે આ પ્રકારના રાજકીય સ્ટન્ટ કરવાનો કોશિશ કરે છે. હું માનું છું કે એ ગુજરાતના લોકોને, ખાસ કરીને સૌરાષ્ટ્રના લોકો સારી રીતે જાણી ગયા છે. ઘણી બધી બાબતો એવી છે કે ભૂતકાળમાં પણ કોંગ્રેસે પાટીદારને અને ખેડૂતોને ખૂબ અન્યાય કર્યો છે. એ વાત ક્યારેય સૌરાષ્ટ્ર કે ગુજરાતના લોકો ભૂલશે નહીં. કોંગ્રેસના સમયમાં ખેડૂતોએ વીજળી માગવા માટે ગાંધીનગર આવ્યા હતા અને એ વખતે એમની પર ગોળીઓ ચલાવી હતી. એ દિવસો પણ હજુ લોકો જો જાણે છે.